સર્વે કિસાન મિત્રોનું કિસાન મિત્રો યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપ જે અત્યારે વીડિયો જોઈ રહ્યા છો તે કાલાવડ તાલુકાનું ખીજડીયા ગામનો વીડિયો છે. તમે જોઈ શકો તો વરસાદે ખેતરોમાં પાણી પાણી કરી નાખ્યું છે. મિત્રો, જોઈ શકો તો આગામી સમયમાં ગુજરાતમાં અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપણી ચેનલમાં વરસાદને લગતા સમાચાર અને વરસાદને આગાહીને લગતા વીડિયો આપણી ચેનલમાં મળતા રહેશે, તો જેથી કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ પણ આપણી ચેનલમાં વીડિયો જોવા માટે ચેનલમાં જોડાયેલા રહીજો.